નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામમાં જૂથ અથડામણની સ્થિતિ બની હતી, જેમાં બે જૂથ સામસામે આવી ગયા હતા. ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે વિવાદ થાય છે. અગાઉની પણ જૂની અદાવત આ બંને જૂથ વચ્ચે ચાલી રહી હતી. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને વાત પથ્થરમારો તેમજ પ્રાણઘાતક હથિયારો સાથે એકબીજા ઉપર તૂટી પડ્યા હોય તેવા સમાચાર પણ સામે આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં ત્રેવીસ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓને અમરેલીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે રીતે જૂથ અથડામણમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી, ભારે તંગદિલીનું નિર્માણ ગામમાં થયું હતું. તેના પગલે પોલીસને મેસેજ મળતા પીસીઆર વાન ત્યાં પહોંચે છે, જેમાં પીસીઆર વાનમાં ફરજ બજાવતા લીલિયા પોલીસ સ્ટેશનમાં સિદ્ધરાજસિંહ જાડેજા ત્યાં બહાર નીકળે છે ને આ ઘટના જાણવા માટે તે ગ્રામજનો સાથે વાતચીત કરે છે ને અચાનક એવા તેમના પર આરોપ થઈ રહ્યા છે કે તેઓ દારૂ પીધેલી હાલતમાં હતા. તેના કારણે અચાનક જ ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે, તે પોલીસકર્મીનો વિરોધ કરવા લાગે છે, મામલો ઉગ્ર બને છે. પરિસ્થિતિને ભાંપી લેતા જે સિદ્ધરાજસિંહ જાડેજા છે ત્યાંથી નીકળવાનો પ્રયાસ કરે છે, ત્યારે ગ્રામજનો દ્વારા તેમને સવાલો કરવામાં આવે છે અને આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલા આપ આ વિડીયો જોઈ લો.
કેમેરાનું વાત નથી સાહેબ, મારવાની વાત છે. આ આ રોજનો એમને સાહેબ કયુના ફોન કરી છે, કયુના ફોન ભર દિવાળીનું છે.
આ જોવો તમે સાહેબ, આ સાહેબ, આ રોજ નો છે. આ બી બી રહેવું કે શું કરવું એમ છે?
આ દર
એક વખત આવે બે ગાડી મારી મારી વયા જાય, અહીંયા રહેવું કે
દર દિવાળીએ તમને ફરિયાદ કરી છે સાહેબ.
પછી પોલીસ આવી, એ બધા મારીને વયા ગયા.
શું કરવું? ઘરે વયું જવું.
પછી
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, સાહેબ સાંભળો,
એમને ગાડી તમારી સામે પોલીસ સ્ટેશને જઈને જ આવ્યા છે. આ ફેરા છે ને નથી કરવાના, આ ફેરા નથી કરવાના, આ ફેરા બંધ કરવાના.
હજી જઈને હવે આવી છે. સાહેબ એક મિનિટ ઉભા રહો,
હાલો હાલો ન્યા હાલો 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 આપણે ગાડીઓ કાઢો.
એક મિનિટ ઉભા રહો સાહેબ. આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. વાસ આવે સાહેબ, વાસ આવે સાહેબ. પીધેલા છે દારૂ, દારૂ પીને આવ્યા સાહેબ. આ સાહેબ દારૂ પીને આવ્યા.
ફ્લેશ લાઈટ કર, ફ્લેશ લાઈટ કર. આ સાહેબ ઉભા રહ્યો.
ભાગ્યો ભાગ્યો બેવડો.
અમારે સાહેબ છે,
આ રેકોર્ડિંગ થાય છે એટલે જોઈ જો જોઈ જો કરો છો.
રેકોર્ડિંગ છે છે ભાઈ,
આ સાહેબ હારે છે, જો
આ રેકોર્ડિંગ થાય છે એટલે જોવો છો એમ કહો છો.
રેકોર્ડિંગ ચાલુ રાખો. રેકોર્ડિંગ અમારી પાસે ચાલુ.
આ રેકોર્ડિંગ કરીને બોલાવો.
એને બોલાવો, એ ભાઈને બોલાવો.
ભાગી જાય, બોલાય ના જાય છે. આ ભાગી જાય ને પકડો. આ બોલેરો લેતા આવો.
લાઈવ અરે અરે આ ઓલો છે લાઈવ અરે રાખીએ.
આપે જે વિડીયો જોયો તેમાં સિદ્ધરાજસિંહ જાડેજા નામના જે કોન્સ્ટેબલ છે તે દારૂ પીધેલી હાલતમાં હોય તેવા આરોપો ગ્રામજનો કરી રહ્યા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ એસપી સંજય ખરાત સુધી આ વાત પહોંચી હતી, જેમાં અમરેલીના એસપી સંજય ખરાત દ્વારા તાબડતોબ આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે દારૂ પીધેલી હાલત તો ઠીક, પરંતુ ફરજ પરથી સિદ્ધરાજસિંહ જાડેજા ત્યાંથી નીકળી ગયા હતા અને જે જૂથ અથડામણ જેવી ગંભીર સ્થિતિનું નિર્માણ થયું હતું તે બાબતે તેમની સામે પગલાં ભરવામાં આવ્યા હોય તેવું કહેવાઈ રહ્યું છે. સિદ્ધરાજસિંહ જાડેજાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે, જેના કારણે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.